તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ને આજે આપણે વાત કરીએ ગરુડ પુરાણ વિશે. ગરુડ પુરાણ અનુસાર દરેક વ્યક્તિને મૃત્યુ પહેલાં આ સો સંકેતો મળી જાય છે. હિન્દુમાં ગરુડ પુરાણ અનુસાર દરેક વ્યક્તિએ પોતાના સારા અને ખરાબ કાર્યોનું ફળ ભોગવવું પડે છે. મૃત્યુ પહેલાં વ્યક્તિને કેવી રીતે સંકેત મળે છે તેનું વર્ણન આ પુરાણમાં કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં મૃત્યુના સંકેતો. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના પ્રસિદ્ધ ધાર્મિક ગ્રંથોમાંથી એક છે. સનાતન ધર્મ અનુસાર ગરુડ પુરાણ મૃત્યુ પછી મોક્ષ પ્રદાન કરે છે. તેથી કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી તેના ઘરમાં ગરુડ પુરાણ સાંભળવાની વ્યવસ્થા છે. અઢાર પુરાણોમાં ગરુડ પુરાણનું પોતાનું મહત્વ, વિશેષ મહત્વ છે, કારણ કે તેના દેવતા સ્વયં વિષ્ણુ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં જન્મ અને મૃત્યુની ઘટનાઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તે સ્વર્ગ, નર્ક, પાપ, પુણ્ય, જ્ઞાન, નીતિશાસ્ત્ર, નિયમો અને ધર્મ વિશે વાત કરી છે. ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિએ પોતાના સારા ખરાબ કર્મોના કેટલાક પરિણામો આ જીવનમાં ભોગવવા પડે છે અને કેટલાક મૃત્યુ પછી પણ, જેથી લોકો જન્મ અને મૃત્યુ સાથે સંબંધિત તમામ સત્ય જાણી શકે. કોઈના મૃત્યુ પછી પરિવારના સભ્યો વચ્ચે તેનો પાઠ કરવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવે તો તેના પહેલાં જ તેને કેટલાક સંકેતો મળવા લાગે છે. તો ચાલો તેના વિશે જાણીએ. આ મૃત્યુ પહેલાં જોવા મળે છે. પહેલું, ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પહેલાં વ્યક્તિનું નાક બંધ થઈ જાય છે. જો જો મૃત્યુ નજીક હોય તો વ્યક્તિ તેલ કે પાણી પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોઈ શકતું નથી. એટલા માટે કહેવાય છે કે મૃત્યુ સમય વ્યક્તિનો પડછાયો પણ તેનો સાથ છોડી દે છે. મૃત્યુ પહેલાં વ્યક્તિના હાથ પરની રેખાઓ ખૂબ જ હળવી થઈ જાય છે. કેટલાક લોકો અને સમર્પણને જોવાનું બંધ કરે છે. મૃત્યુ પહેલાં વ્યક્તિ તેના સપનામાં કેટલીક વિચિત્ર વસ્તુઓ જોવાનું શરૂ કરે છે, જેમ કે બુઝાયેલો દીવો જોવો. મૃત્યુ પહેલાં વ્યક્તિની તેની આસપાસ આત્મા અનુભવે છે. આ તેમના પૂર્વજોની આત્માઓ છે, જેઓ મૃત્યુ પછી જીવનમાં તેમના આગમનની ઉજવણી કરવાનું શરૂ કરે છે, કારણ કે તે તેમના મૃત પરિવારના સભ્યો હવે તેમની પાસે આવવાના છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પહેલાં વ્યક્તિનો શ્વાસ ધીમો થવા લાગે છે. ઘણી વખત યમદૂત તેની એટલી નજીક હોય દેખાય છે કે તેની આસપાસના લોકો જોઈ શકતા નથી. તો મિત્રો, આ હતું ગરુડ પુરાણ મૃત્યુના સ્વ સંકેતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.